નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ચૈતર મહિનામાં અષાઢી માહોલ છવાયો છે. કચ્છમાં ભારે વંટોળ સાથે ધોધમાર ત્રણ ઇંચ વરસાદ ખાબકતા કેટલાક વિસ્તારોમાં જળબંબાકાર થયો. કચ્છમાં સતત બીજા દિવસે વિવિધ વિસ્તારમાં વરસાદી માહોલ રહ્યો હતો. જોકે અંજારમાં બપોરે બે વાગ્યા અરસામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. રાપર તાલુકાના ગાગોદર, આડેસર હાઈવે અને ભીમાસર સહિતના ગામોમાં ભારે પવન ફૂંકાયા બાદ કરા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. જ્યારે ભુજ, ગાંધીધામ, આદિપુર, ભચાઉ તાલુકા સહિતમાં દિવસભર વાદળો છવાયેલા રહેવાની સાથે કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે ઝાપટા પણ વરસ્યા હતા. જોકે ઉત્તર ગુજરાતમાં બહુચરાજી, મહેસાણા, ઊંઝા, પાટણ, રાધનપુર, બનાસકાંઠાના દિયોદર તેમજ સાબરકાંઠાના પોશીના અને વડાલીમાં તેજ પવન સાથે વરસાદ પડ્યો હતો. સૌરાષ્ટ્રના ભાવનગરના શિહોર તાલુકાના સાગવાડી, સર, કાજાવદર, જાંબાળા તેમજ Morbi વાંકાનેર નેશનલ હાઈવેના ટોલનાકાથી ઢુવા, મકનસર, રફાળેશ્વર, જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ ઉપરાંત તાલુકાના મોટા ગુંદા, જામરોજીવાડા, કબરકા, મોરજર સહિતના ગામોમાં ભારે પવન સાથે માવઠું પડ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલાને હટાવવા ઓગણીસમી તારીખ સુધીનું રાજપૂતોનું આખરી નામું. રાજકોટ ખાતે મળેલ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન પૂર્ણ થયે સંકલન સમિતિ દ્વારા જાહેર કરવામાં નિર્ણય આવ્યો હતો. જોકે પરસોત્તમ રૂપાલાને ઓગણીસ એપ્રિલ સુધીનું અલ્ટિમેટમ ક્ષત્રિય સમાજ દ્વારા આપવામાં આવ્યું છે. ઓગણીસ એપ્રિલ સુધી જો રૂપાલા ફોર્મ પાછું નહીં ખેંચે તો અમદાવાદ ખાતે જીએમડીસી ગ્રાઉન્ડમાં મોટું ક્ષત્રિય આંદોલન થશે. દેશભરમાંથી ક્ષત્રિયો આવશે. ક્ષત્રિય સમાજની એક જ માંગ, રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે.
જેટલા આવેદન આપવાના હતા આપણે આપી દીધા છે. જેટલા આપણા વડીલોએ નિવેદન કરવા હતા નિવેદન કરી દીધા છે. ઓગણીસ તારીખે પાંચ વાગી ગયા પછી આ આંદોલન, આ ક્ષત્રિયનો ગુસ્સો માત્ર રૂપાલા સુધી સીમિત નહીં રહે. આવતા દિવસોની અંદર આવતા દિવસોની અંદર રૂપાલા સમિત બીજા પચીસ ને પણ આ ગુસ્સો ઉડાવીને જોઈ જશે. આ તાકાત ક્ષત્રિયોની અંદર પડી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપના છ ઉમેદવાર આજે અને વધુ સોળ ઉમેદવાર કાલે ફોર્મ ભરશે. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા અને પેટા ચૂંટણી હેઠળની વિધાનસભા બેઠકો પર સત્તાવાર ઉમેદવારો સામેના વાંધા, વિરોધો અને નારાજગીને હાલ પૂરતી કોરણે મૂકી સોમવારથી અલગ અલગ બેઠકો પર સભાઓ તેમજ રોડ શોના માધ્યમથી વિશાળ શક્તિ પ્રદર્શનો ચાર દિવસનો કાર્યક્રમ જાહેર કર્યો છે. જોકે આ શક્તિ પ્રદર્શનની સાથે જુદા જુદા ઉમેદવારો બુધવારને બાદ કરતા સોમવારથી શુક્રવાર વચ્ચેના ચાર દિવસમાં ઉમેદવારી પત્રો ભરનાર છે. નવસારીમાં પાટીલ, જ્યારે અમરેલીના ભરત સુતરિયા અઢારમીએ ફોર્મ ભરશે, જ્યારે ગુરુવારે જામનગરના પૂનમ માડમ રોડ શો યોજી શુક્રવારે ફોર્મ ભરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પચાસ દિવસની અમરનાથ યાત્રાનો ઓગણત્રીસ જૂનથી આરંભ થશે. જોકે આજથી નોંધણી શરૂ. દર વર્ષે કાશ્મીરમાં આવેલા પવિત્ર ધામ અમરનાથની યાત્રા કરવા માટે શ્રદ્ધાળુઓ ઉત્સુક હોય છે. જોકે આ વર્ષે અમરનાથની યાત્રા કરવા માટે માંગતા લોકો માટે સારા સમાચાર છે. શ્રી અમરનાથ શ્રાઇન બોર્ડે યાત્રાની તારીખોની જાહેરાત કરી છે. અમરનાથ યાત્રા આ વખતે ઓગણત્રીસ જૂનથી શરૂ થશે. જોકે યાત્રા ઓગણીસ ઓગસ્ટના રોજ પૂર્ણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપ તરફી ક્ષત્રિય નેતાઓની દશા કફોડી. રૂપાલા ટિપ્પણી વિવાદના કારણે ભાજપ તરફી ક્ષત્રિય નેતાઓની એવી હાલત થઈ છે કે હવે તેઓ ના ઘરના રહ્યા કે ના ઘાટના. આ નેતાઓ સમાજને મનાવવામાં નિષ્ફળ નીવડતા હવે તેમનું ક્ષત્રિય સમાજ પર પ્રભુત્વ છે એ વાતનો પણ પરપોટો ફૂટી ગયો છે. જોકે સમાજ તૈયાર નથી અને પક્ષ કહે છે કે મનાવો. જોકે હવે કારકિર્દી રોળાવવાનો ભય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ગરમીની સાથે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ગુજરાતમાં આજે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી હતી. થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ગુજરાતમાં બનાસકાંઠા, સુરત સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં પણ છૂટોછવાયો વરસાદ પડશે. ભારે પવન અને વીજળી સાથે વરસાદ પડવાની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી હતી. સાયક્લોનિક અસર સક્રિય થતાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદની આશંકા. જોકે આવતીકાલથી વાતાવરણ સૂકું થવા લાગશે, જેથી ગરમી વધશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. લોકસભાની ચૂંટણી પહેલાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જો તે ચૂંટણીમાં જીતશે તો કયા કયા કામ કરશે તેને લઈને તેઓએ ઢંઢેરો જાહેર કર્યો છે. જેમાં યુનિફોર્મ સિવિલ કોડ, ત્રણ કરોડ ઘરો, સસ્તો રાંધણ ગેસ એવા લોકસભા ચૂંટણી માટે ભાજપના મેનિફેસ્ટોમાં વચનો જાહેર કરવામાં આવ્યા છે. હવે કયા કયા વચનો જાહેર કરવામાં આવ્યા છે એમાં પંદર મહત્વના વાયદાઓ વિશે વાત કરીએ તો સૌથી પહેલાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરાશે, વન નેશન વન ઇલેક્શનની વ્યવસ્થા ઊભી કરાશે, પાંચ વર્ષમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણની ગેરંટી, પાંચ વર્ષ સુધી મફત રેશન Yojna શરૂ રહેશે, પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળતી રહેશે. સિત્તેર લાખથી વધુ વયના દરેક વૃદ્ધને આયુષ્યમાન યોજના હેઠળ લાભ અપાશે. વધુ ત્રણ કરોડ પાકા મકાન બનાવવાનો સંકલ્પ. ત્રણ કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવાશે. ઉજ્જવલા અને સૂર્યઘર યોજના તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજના યથાવત રહેશે. સાતસોથી વધુ એકલવ્ય સ્કૂલ બનાવાશે. અમદાવાદ મુંબઈની સાથે ઉત્તર, દક્ષિણ અને પૂર્વમાં પણ બુલેટ ટ્રેન દોડાવાશે. નવી વંદે ભારત, અમૃત ભારત અને નમો ભારત ટ્રેનો દોડાવાશે. વિશ્વભરમાં રામાયણ ઉત્સવ ઉજવાશે અને અયોધ્યાનો વધુ વિકાસ કરાશે. વર્ષ બે હજાર છત્રીસમાં ભારતમાં ઓલિમ્પિક્સનું આયોજન કરાશે. ફાઇવજી નેટવર્ક ટેકનોલોજીનો વિસ્તાર કરીને સિક્સ જી પર કામ કરવામાં આવશે. આમ ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બીજેપીના મેનિફેસ્ટો પર શક્તિસિંહ ગોહિલ દ્વારા પ્રહારો કરવામાં આવ્યા છે. ભાજપના ચૂંટણી ઢંઢેરાને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ગોહિલે જુમલાપત્ર ગણાવ્યો. ગત ચૂંટણીઓમાં આપેલા વચનોનું શું થયું તેનો હિસાબ આપો તેવું નિવેદન તેમણે આપ્યું. ભાજપે મેનિફેસ્ટોના નામે માત્ર ને માત્ર જુમલાપત્ર જાહેર કર્યું છે. શક્તિસિંહ એક કલાક ચાલીસ મિનિટના મેનિફેસ્ટોમાં ભાજપે કોઈ પણ પત્રકારને સવાલ પૂછવા દીધો નથી. કોંગ્રેસ જે કહે છે તે કરીને બતાવે છે તેવું નિવેદન શક્તિસિંહ દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે મફત સેવા ઉપલબ્ધ છે. આધાર અપડેટ કરવાનું બાકી હોય કે રહી ગયું હોય તો તમારા માટે ફરી એક નવી તક છે. યુઆઈડીએઆઈએ સુધારા ફી માફ કરી છે અને હવે તમે ચૌદમી જૂન સુધી ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. તમારે પચાસ રૂપિયાની ફી ચૂકવવી પડશે નહીં. આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેઓ ફોટો, ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. Website U I D A I dot G O V dot in પરથી તમે અપડેટ કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેલ મંત્રાલય દ્વારા ભરતીને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. આરપીએફ કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરના પદો માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. ભરતી માટે ચૌદ મે સુધી આવેદન કરી શકાશે. કોન્સ્ટેબલ માટે ચાર હજાર બસો આઠ, સબ ઇન્સ્પેક્ટર માટે ચારસો ને બાવન પદ માટે ભરતી કરાશે. જોકે આજથી જ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.